સ્વસ્થ રહેવા માટેના પચાસ ઉપાયો. એક. સંતુલિત આહાર લો. ફળો, શાકભાજી, સાબુત અનાજ અને લીન પ્રોટીન ખાઓ. બે. પૂરતું પાણી પીઓ. દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવાની ટેવ બનાવો. ત્રણ. નિયમિત વ્યાયામ કરો. રોજ ત્રીસ મિનિટ વ્યાયામ કરો, જેમ કે ચાલવું, દોડવું અથવા યોગ. ચાર. પૂરતી ઊંઘ લો. રોજ સાતથી આઠ કલાક સૂઈ જાઓ. પાંચ. તણાવ મેનેજ કરો. ધ્યાન, યોગ અથવા ગહેરા શ્વાસ જેવી તકનીકોનો ઉપયોગ કરો. છ. શુદ્ધ હવા લો. તાજી હવામાં સમય પસાર કરો અને પ્રદૂષણથી દૂર રહો. સાત. ધૂમ્રપાન અને મદ્યપાનથી દૂર રહો. આ આદતો આરોગ્ય માટે હાનિકારક છે. આઠ. નિયમિત ચેકઅપ કરાવો. તમારા આરોગ્યની નિયમિત તપાસ કરાવો. નવ. હાથ ધોવાની ટેવ બનાવો. ખોરાક પહેલાં અને શૌચ પછી હાથ ધોવો. દસ. શરીરનું વજન નિયંત્રિત રાખો. સ્વસ્થ બીએમઆઈ જાળવો. અગિયાર. ખાંડ અને મીઠું ઘટાડો. આહારમાં ખાંડ અને મીઠાનું પ્રમાણ ઘટાડો. બાર. પ્રોસેસ્ડ ફૂડ ટાળો. પ્રોસેસ્ડ અને પેક્ડ ફૂડ ઘટાડો. તેર. ફાઇબરયુક્ત આહાર લો. ફળો, શાકભાજી અને સાબુત અનાજમાં ફાઇબર ભરપૂર હોય છે. ચૌદ. સ્વસ્થ ચરબી લો. ઓલિવ ઓઇલ, નટ્સ અને એવોકાડો જેવી સ્વસ્થ ચરબી લો. પંદર. છોડી દો જંક ફૂડ. ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ ટાળો. સોળ. નિયમિત યોગ અને ધ્યાન કરો. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે યોગ અને ધ્યાન કરો. સત્તર. સક્રિય રહો. લિફ્ટને બદલે સીડીનો ઉપયોગ કરો. અઢાર. સૂર્યપ્રકાશ લો. વિટામિન ડી માટે સૂર્યપ્રકાશમાં સમય પસાર કરો. ઓગણીસ. આરામ કરો. દિવસમાં થોડો સમય આરામ કરો. વીસ. સામાજિક સંબંધો જાળવો. મિત્રો અને પરિવાર સાથે સારા સંબંધો જાળવો. એકવીસ. હસો. હાસ્ય આરોગ્ય માટે ઉત્તમ છે. બાવીસ. આભાર માનો. રોજ કંઈક સારું શોધો અને આભાર માનો. ત્રેવીસ. આગળની યોજના બનાવો. તમારા લક્ષ્યો નક્કી કરો અને તેમને પ્રાપ્ત કરવા માટે યોજના બનાવો. ચોવીસ. અભ્યાસ કરો. નવી કૌશલ્યો શીખો અને મગજને સક્રિય રાખો. પચીસ. સ્ક્રીન ટાઈમ ઘટાડો. ફોન, ટીવી અને કમ્પ્યુટર પર ઓછો સમય પસાર કરો. છવ્વીસ. આરોગ્યપ્રદ રસોઈ પદ્ધતિઓ અપનાવો. વરાળમાં રાંધવું, બેક કરવું અથવા ગ્રીલ કરવું. સત્તાવીસ. ખોરાકને ધીમેથી ચાવો. ખોરાકને સારી રીતે ચાવો અને ધીમેથી ખાઓ. અઠ્ઠાવીસ. આહારમાં પ્રોબાયોટિક્સ શામેલ કરો. દહીં, કિમચી જેવા પ્રોબાયોટિક્સ લો. ઓગણત્રીસ. ખોરાક પહેલાં ફળો ખાઓ. ખાવાની શરૂઆત ફળોથી કરો. ત્રીસ. રાત્રે હળવો ખોરાક લો. રાત્રે ભારે ખોરાક ટાળો. એકત્રીસ. આહારમાં વિવિધતા લાવો. વિવિધ પ્રકારના ખોરાક ખાઓ. બત્રીસ. આહારમાં લોખંડ ભરપૂર ખોરાક શામેલ કરો.
પાલક, બીન્સ અને લીલા પાંદડાવાળી શાકભાજી. તેત્રીસ. આહારમાં કેલ્શિયમ ભરપૂર ખોરાક શામેલ કરો. દૂધ, દહીં અને ચીઝ. ચોત્રીસ. આહારમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ શામેલ કરો. માછલી, અળસી અને નટ્સ. પાંત્રીસ. આહારમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર ખોરાક શામેલ કરો. બેરી, ડાર્ક ચોકલેટ અને બદામ. છત્રીસ. આહારમાં વિટામિન સી ભરપૂર ખોરાક શામેલ કરો. સંતરા, લીંબુ અને કીવી. સાડત્રીસ. આહારમાં વિટામિન એ ભરપૂર ખોરાક શામેલ કરો. ગાજર, શક્કરિયા અને મીઠા બટાટા. અડત્રીસ. આહારમાં વિટામિન ઈ ભરપૂર ખોરાક શામેલ કરો. બદામ, સૂર્યમુખીના બીજ અને એવોકાડો. ઓગણચાલીસ. આહારમાં વિટામિન કે ભરપૂર ખોરાક શામેલ કરો. પાલક, કેલ અથવા બ્રોકોલી. ચાળીસ. આહારમાં ઝિંક ભરપૂર ખોરાક શામેલ કરો. કઠોળ, બીન્સ અને નટ્સ. એકતાલીસ. આહારમાં મેગ્નેશિયમ ભરપૂર ખોરાક શામેલ કરો. બદામ, કઠોળ અને સાબુત અનાજ. બેતાલીસ. આહારમાં પોટેશિયમ ભરપૂર ખોરાક શામેલ કરો. કેળા, એવોકાડો અને શક્કરિયા. ત્રેતાલીસ. આહારમાં સેલેનિયમ ભરપૂર ખોરાક શામેલ કરો. બ્રાઝિલ નટ્સ, માછલી અને અંડા. ચુમ્માલીસ. આહારમાં કોપર ભરપૂર ખોરાક શામેલ કરો. કઠોળ, નટ્સ અને સાબુત અનાજ. પિસ્તાલીસ. આહારમાં મેંગનીઝ ભરપૂર ખોરાક શામેલ કરો. નટ્સ, સાબુત અનાજ અને ચા. છેતાલીસ. આહારમાં ક્રોમિયમ ભરપૂર ખોરાક શામેલ કરો. બ્રોકોલી, જયુઅર અને સાબુત અનાજ. સુડતાલીસ. આહારમાં મોલિબ્ડેનમ ભરપૂર ખોરાક શામેલ કરો. કઠોળ, સાબુત અનાજ અને દૂધ. અડતાલીસ. આહારમાં આયોડિન ભરપૂર ખોરાક શામેલ કરો. આયોડાઇઝ્ડ મીઠું, માછલી અને દૂધ. ઓગણપચાસ. આહારમાં ફ્લોરાઇડ ભરપૂર ખોરાક શામેલ કરો. ચા, માછલી અને ફ્લોરાઇડેટેડ પાણી. પચાસ. આહારમાં સલ્ફર ભરપૂર ખોરાક શામેલ કરો. લસણ, પ્યાજ અને ક્રુસીફેરસ શાકભાજી. આ ઉપાયો અપનાવીને તમે સ્વસ્થ અને સુખી જીવન જીવી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.